જય મા ખોડલ બધા યુટ્યુબ ફેમિલીને સ્વાગત છે તમારું આપણા નવા તડકતા ભડકતા વ્લોગમાં. આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ખેતરમાં આવીને. તે આજે આપણું ટ્રેક્ટર એક દોસ્તારના ખેતરમાં Gantha બાંધવા મોકલેલું હતું અને મશીન આપણું થોડું પ્રોબ્લેમ આપે છે, એટલે આપણે આવી ગયા છીએ ટ્રેક્ટરે, આપણા બેલરે. તમે જોઈ શકો છો આપણું બેલર છે. બહુ ટાઈમ બાદ આપણે મશીન ફરી ચાલુ કર્યું. જો કે અત્યારે સિઝન ના હોય Gantha બાંધવાની, પણ આ ભાઈબંધના Gantha જે પહેલેથી બાંધેલા હતા, સટ્ટો મારેલો હતો, એમાંથી થોડા છૂટી ગયા છે નીચેના. તો આજે આપણું ટ્રેક્ટર આવ્યું હતું અહીંયા Gantha બાંધવા, તો મશીન ચાલ્યું નથી. ભાઈબંધનો ફોન આવ્યો તો મશીન Gantha બાંધતું નથી, તો આપણે આવી ગયા છે એને સેટ કરવા. તમે જોઈ શકો છો આપણું સોનાલિકા અને આ બેલર. તો મિત્રો, આ બાજુની ગાંઠ મારતું નથી મશીન. તમે જોઈ શકો છો આ બાજુ કમ્પ્લીટ દોરી પકડેલી છે, આ બાજુ અહીંયાથી દોરી છોડી નાખે છે. તો જો કે આપણી જોડે પાના છે નહીં, આપણે એક ભાઈબંધને પાના લેવા મોકલ્યા છે, તેમની રાહ જોઈ છે. જો એ પાના લઈને આવે પછી એને આપણે સેટ કરી દઈએ. હવે આપણે મશીન ચાલુ કર્યું છે, જોઈએ હવે Gantha બંધાય છે કે નથી બંધાતા. મિત્રો, મશીન આપણું એકદમ ઓકે થઈ ગયું, રેડી કમ્પ્લીટ Gantha કાઢે છે. તમે જુઓ, મશીનમાં કાંઈ વધારે એવો કાંઈ ફોલ્ટ નહોતો, પણ એ જો પડી રહ્યું ને દોઢ મહિના જેવું, એટલે કાટ આવી ગયો, તો એના હિસાબેથી Gantha છોડતું હતું. તો આપણે પાનાને એવું મગાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો મશીનને કેટલી બધી પ્રોબ્લેમ આવે છે કે જ્યારે ઢગલો બાંધવાનો થાય ને એટલે મશીનને બહુ પ્રોબ્લેમ પડે, કારણ કે બધું પરાળ આગળ જ ભેગું કરે. જો કે ખેતરમાં આખામાં પહેલેથી કાપેલું હોય તો વાંધો નહીં, પણ આ જે છૂટા Gantha બાંધવાના થાય ને ત્યારે બહુ પ્રોબ્લેમ આવે. અને જો મને તો આ બાંધવામાં જરાય મજા નથી આવતી, જરાય આમ થોડું કંઈ ઈચ્છા જ ના પડે આપણને આ Gantha બાંધવામાં. એટલે જો આપણે તે ટ્રેક્ટર ચલાવતા નથી, એ જે આપણા દોસ્તાર છે જેનામાં Gantha બાંધી છે, જાતે એમને આપી દીધું છે બાંધવા. તમે જુઓ કેટલી વાર આખું પાછું કરવું પડે ટ્રેક્ટર, આગળ ડૂચો ડૂચો વાગી જાય, પછી આગળ બધું ફરતું પણ બંધ થઈ જાય છે. તમે જુઓ.
મિત્રો, મશીન બંધ કરી દીધું, આગળ ફરતું બંધ થઈ ગયું છે, એટલે હવે બધું હાથે કાઢવું પડશે. જો મિત્રો, આવી પ્રોબ્લેમ થાય એટલે આવી મહેનત કરવી પડે. તો મિત્રો, ફરી એકવાર સેફ્ટી તોડ નાખ્યો છે, તો તમે જુઓ, બાવળી એમ કરવું પડે છે. સેફ્ટી તૂટી ગયો છે, હવે લેવા જવાનું સેફ્ટી બોલ્ટ ખેતરમાં થઈ જઈશું હવે શોપ ઉપર. તાત્કાલિકમાં હજુ એક આંટો પૂરો નથી થયો, પંદર Gantha બંધ થાય તો તો સેફ્ટી તૂટી ગયો. બાઇક લઈને જઈશું હવે સેફ્ટીને બોલ્ટ લેવા. તો ફાઇનલી ગાઈસ, સેફ્ટી બોલ્ટ લઈ લીધા છે હેવીમાં હેવી ટેન પોઈન્ટ નાઇનના અને ટીવીએસ કંપનીના.
હેવી છે આથી નેવું ને
તો ચલો હવે સેફ્ટી લઈને નીકળીએ મશીન તરફ. આ છે આપણી મર્સિડીઝ, જવાનું છે મર્સિડીઝમાં. ફાઇનલી એક નુકસાન થઈ ગયું છે, આપણે સેફ્ટીને તૂટી ગયો. જો અહીંયા આગળ વધારે પરાળે આવી ગયું છે, એના માટે સેફ્ટી તૂટી ગયો છે.
શક્તિમાનનું મશીનને લોડ વધારે પડી ગયો છે
શક્તિ લોડ વધારે પડી ગયો છે, ફ્રાયવ્હીલનો સેફ્ટી તૂટી ગયો છે.
એટલે
તો હવે
સેફ્ટી નટ વટામણ ચોકડીએથી લાવ્યા છીએ.
આ ભાઈ
ત્રીસ રૂપિયાનો નંગ લાવ્યા છીએ, એક ત્રીસ રૂપિયાનું નુકસાન છે. આગળ પછી કેટલું થાય છે એ કોને ખબર.
આ નાખીને ચાલુ કરીએ.
જાય છે.
Gantha બાંધવાનું કામ પતી ગયું છે. આ ટ્રેક્ટર આપણું જાય છે ઘરે. તમે જુઓ પાછળ આ ટ્રેક્ટર આવે છે. આપણે હવે જઈશું બાઇક લઈને ઘરે. મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે આપણું ઘરે, તો પાર્કિંગ કરી દેવી.
જાને દો, જાને દો, જાને દો, જાને દો, જાને દો, જાને દો.
इसका तो तीन चार हजार रुपया तो लगा होगा
સાડે પાંચ હજાર.
इसका।
યસ. તો મિત્રો, ટ્રેક્ટર લઈને આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. જો તમને વ્લોગ વિડીયો જોવાનું ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ન્યૂ વ્લોગમાં.